સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત સહિત દેશના 9 રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં 5 દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. સાથે જ ભયંકર ગરમીના આ 5 દિવસ બાદ ગુજરાત પર તાઉતે જેવું ભયંકર વાવાઝોડું ત્રાટકવાની અને ગુજરાત મહારાષ્ટ્રમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ 23 તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. 19થી 23 મે સુધી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, junagad, પોરબંદર, valsad, અમરેલી, આણંદ, સુરેન્દ્રનગરમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, junagad, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા દર્શાવી છે, જેની ગુજરાત, ઓડિશા અને મહારાષ્ટ્ર પર પણ અસર થશે. 22 મેના રોજ લો પ્રેશર, જ્યારે 24 મેના રોજ ડિપ્રેશનની આગાહી કરાઈ છે, જે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 22મી મેની આસપાસ લો પ્રેશર સર્જાવાની અને તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે તે અને 24મી દરમિયાન બંગાળની ખાડીમાં મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાના આરંભ પહેલાં પણ વાવાઝોડાની શક્યતા વધારે રહેતી હોય છે, ત્યારે જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 27મી મે દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી 48 કલાકમાં બંગાળની ખાડીમાં તથા આંદામાન અને નિકોબારમાં ટાપુઓમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની આગાહી પણ કરી છે. આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જી જતીન, જે પ્રકારે 5 દિવસ ભયંકર ગરમીની આગાહી કરવામાં આવી છે અને ત્યારબાદ 2021માં આવેલા તાઉતે વાવાઝોડા જેવું વાવાઝોડું આવવાની સંભાવના વ્યક્ત કરાઈ છે, શું છે વિગતો?
જો ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે હવામાન વિભાગ દ્વારા જે આગાહી જે આપવામાં આવી છે તેમાં ખાસ કરીને જો જોવા જઈએ તો આગામી 5 દિવસ સુધી જે છે તે તમામ રાજ્યોમાં, લગભગ 9 રાજ્યોમાં અત્યારે હાલ જો જોવા જઈએ તો રેકોર્ડ બ્રેક ગરમી જે છે તે પડી રહી છે. ત્યારે ચોક્કસથી આગામી 5 દિવસ માટે પણ હજુ પણ કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા ગરમી તમામ રેકોર્ડ તોડે તેવી આગાહી જે છે તે આપવામાં આવી રહી છે. અને ત્યારબાદ બની શકે ગુજરાત પર એક વધુ એક વાવાઝોડાનો ખતરો, જે રીતે તાઉતે અને બિપરજોય આવતું તેવું વધુ એક વાવાઝોડાનો ખતરો જે છે તે ગુજરાતને જોવાનો વારો આવે તેવું કદાચ લાગી શકે છે. કેમ કે બંગાળની ખાડીમાં જે રીતે લગભગ 22 કે 23 તારીખથી સાયક્લોનિક સ્ટોર્મ જે પ્રેશર જે છે તે ટકરાવાની શક્યતા છે અને જો તે ટકરાય છે અને જો તે તેની અત્યારે જે રીતે windy.comની જે સાઇટ છે તેના આધારે જો આપણે તેના રેકોર્ડના આધારે પણ જો જોવા જઈએ તો જે રીતે તેની જે દિશા દેખાઈ રહી છે તે ગુજરાત તરફ આવી રહી હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. જો ચોક્કસથી જો ગુજરાત તરફ આવે છે તો ચોક્કસથી તેનું ખૂબ ગંભીર પરિણામ જે છે તે ગુજરાતે નહીં, સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ જેવા વિસ્તારોમાં જે છે તે જોવા મળી શકે છે. પરંતુ ચોક્કસથી હજુ સુધી તે ફક્ત એક શક્યતા છે, પરંતુ ચોક્કસથી તેની અસર ક્યાંક ને ક્યાંક જે છે તે જો ત્યાં ન ટકરાય એટલું ગંભીર ન હોય તો પણ તે આગામી દિવસોમાં 5થી 7 દિવસો બાદ જે છે તે ગરમીમાં ઘટાડો થઈ શકે છે અને વરસાદ ક્યાંક ને ક્યાંક પડવાની શક્યતાઓ જે છે તે બંગાળ, મહારાષ્ટ્રના અને ગુજરાતના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં બની શકે કે 5 દિવસ બાદ જે છે તે વરસાદ અને વાવાઝોડાનો કોઈ સામનો જે છે તે બંને જે રાજ્યો છે તેના દરિયા કિનારે કરવો પડી શકે છે. જી.
ચોક્કસ જતીન, જે પ્રકારે 5 દિવસ હીટવેવ અને લૂની આગાહી કરવામાં આવી છે, રાજ્ય સરકારની અને ખાસ કરીને આરોગ્ય વિભાગની કેવી તૈયારીઓ છે આ મામલે?
જો ચોક્કસથી રાજ્ય વિભાગ દ્વારા જે છે તે તમામ જે લોકોને જે છે તે કહી શકાય, આમ તો જો બપોરની વાત કરીએ, જો સિટી શહેરની વાત કરીએ તો શહેરની અંદર જે તમામ જેટલા પણ જે શહેરની અંદર જે ચાર રસ્તા હોય ત્યાં જે સિગ્નલ હોય, ટ્રાફિક સિગ્નલો, ત્યાં લોકોએ ઊભું ન રહેવું પડે એટલા માટે થઈને બપોરના સમયે ટ્રાફિક સિગ્નલો ખોલી દેવામાં આવતા હોય છે. કેટલી જગ્યાએ પાણીની પરબો પણ જે છે તે મૂકવામાં આવી છે. એમ્બ્યુલન્સની સેવાઓ જે છે તે વધારવામાં આવી છે. ગઈકાલે જો ahmedabadની વાત કરીએ તો લગભગ ahmedabadની અંદર લગભગ 13 થી 14 જેટલા હીટવેવના એમ્બ્યુલન્સની અંદર જે પેશન્ટો જે એમ્બ્યુલન્સને કોલ જે હતા તે આવ્યા હતા અને ગરમીના કારણે એમ તો અસંખ્ય કોલ આવ્યા હતા, પરંતુ રસ્તા ઉપરના લગભગ 11થી 12 જેટલા જે કોલ હતા તે એમ્બ્યુલન્સને મળ્યા હતા કે જેમાં ગરમીના કારણે લોકો હેરાન થયા. જોકે તેમની તબિયત સુધારા પર છે, પરંતુ ચોક્કસથી આવા ઘણા બધા કિસ્સાઓ બીજા પણ શહેરોમાં ઘણી બધી જગ્યાએ પણ જે છે તે જોવા મળી રહ્યા છે. કે ગઈકાલની જો વાત કરીએ તો ગઈકાલે ahmedabadની અંદર લગભગ 44.5 ડિગ્રી જેટલું તાપમાન ahmedabad ગાંધીનગરમાં હતું.
જી.
સૌથી વધુ તાપમાન જે હતું તે સાબરકાંઠાના ઈડર ની અંદર જે હતું તે જોવા મળ્યું હતું. સાથે સુરેન્દ્રનગરમાં પણ લગભગ એટલું જ તાપમાન હતું. બંને ઈડર અને સુરેન્દ્રનગર બંને જગ્યાએ સરખું તાપમાન હતું.
જી.
45 ડિગ્રી તાપમાન બંને જગ્યાએ જે છે તે ગઈકાલે જે છે તે જોવા મળ્યું હતું.
હમ
આગામી 5 દિવસ પણ જો હવામાન વિભાગની આગાહી જો જોવા જઈએ તો હજુ પણ આગામી 5 દિવસ હીટવેવની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેથી કરીને અને સરકારનો પણ તમામ પ્રયત્નો છે કે લોકોને ક્યાંય ને ક્યાંય જે લોકો બહાર નીકળતા હોય તે લોકોને ક્યાંય હાલાકીનો સામનો ન કરવો પડે.
હમ હમ હમ
પરંતુ આજની જો વાત કરીએ, અત્યારે આપ જોઈ રહ્યા છો મારી પાછળ, અત્યારે હાલ ahmedabadની અંદર આમ તો આટલા વાગે લગભગ તડકો નીકળી ગયો હોય છે અને ગરમીએ પોતાની અસર દેખાડવાની શરૂઆત કરી દીધી હોય છે, પરંતુ અત્યારે હાલ ahmedabadમાં જોઈએ તો અત્યારે હાલ ahmedabadમાં વાદળછાયું વાતાવરણ જે છે તે અત્યારે હાલ જોવાઈ રહ્યું છે.
હમ
તેના લીધે ગરમીમાં ક્યાંક થોડી ઘણી આંશિક રાહત જે છે તે અત્યારે અમદાવાદીઓ જે છે તે લઈ રહ્યા છે.
હમ હમ
જી.
ચોક્કસ જતીન, જે પ્રકારે 5 દિવસ હીટવેવની આગાહી ને પછી તાઉતે જેવા વાવાઝોડાની આગાહી, કારણ કે જે પ્રકારનું લો પ્રેશર સર્જાઈ રહ્યું છે બંગાળની ખાડીમાં અને તેની અસર ગુજરાત અને મહારાષ્ટ્ર પર થવાની છે. 2021માં મને યાદ આવે છે કે તાઉતે જેવું વાવાઝોડું, જે તાઉતે વાવાઝોડું આવ્યું હતું ને તેના કારણે બહુ ખાના ખરાબી થઈ હતી. આ પ્રકારનું વાવાઝોડું વચ્ચે હમણાં ગયા વર્ષે જ 6-8 મહિના પહેલાં બિપરજોય પણ આવ્યું અને મુન્દ્રાના આ જે આખો દરિયાઈ પટ્ટો છે તેને તહેસ નહેસ કરી નાખ્યું હતું. હવે જો આ પ્રકારનું વાવાઝોડું પાછું આવે તો ગુજરાત સરકારે અત્યારથી આગોતરા આયોજન કર્યા છે કે નહીં અને કયા કયા વિસ્તારોમાં આ વાવાઝોડાની અસર થાય એવી સંભાવના છે? કારણ કે જે લાસ્ટ ટાઈમ જે તાઉતે વાવાઝોડું આવ્યું હતું એ મને ખ્યાલ છે કે ત્યાં સુધી ઉના અને એ બાજુના દરિયા કિનારાને અસર કરી હતી, દીવ દમણ દીવ બાજુ, અને જે રીતે બિપરજોય હતું એ મુન્દ્રા સમુદ્ર કિનારે ત્રાટક્યું હતું. તો હવેનું જે વાવાઝોડાની સંભાવના વ્યક્ત થઈ રહી છે એ કયા વિસ્તારમાં ત્રાટકે એવી સંભાવના વધારે દેખાઈ રહી છે અને સરકારે આગોતરા આયોજન કયા કર્યા છે?
જો ચોક્કસથી સરકારે હજી સુધી આ બાબતે કોઈ પગલાઓ જે છે તે હજુ જાહેર કર્યા નથી. ચોક્કસથી સરકારે વિચારણા કરી લીધી હશે, પરંતુ હજી સુધી સરકારે આની કોઈ સંપૂર્ણ માહિતી જે છે તે હજુ આપી નથી.
હમ
પરંતુ ચોક્કસથી ટૂંક જ સમયમાં સરકાર દ્વારા પગલાં જે છે તે જાહેર કરી દેવામાં આવશે અને તેના પરથી ખબર પડી જશે કે સરકારે કઈ પ્રકારના પગલાં જે છે તે ભર્યા છે.
હમ
પરંતુ અત્યારે હાલ જો દિશાની વાત કરીએ તો લગભગ આ જે વાવાઝોડું જે ટકરાવવાની જે શક્યતા રહેલી છે તે લગભગ ઉના અને જે રીતે તાઉતે ટકરાવ્યું હતું તે જ પ્રકારે ઉના અને દીવ દમણ સુરતના જે દરિયા કિનારો છે ત્યાં એ બાજુમાં આ વાવાઝોડું આવવાની શક્યતા વધુ પ્રમાણમાં રહેલી છે.
હમ હમ હમ
જે રીતે બંગાળની ખાડીમાંથી આ વાવાઝોડું આવી રહ્યું છે તો ચોક્કસથી તેને જોતા અને જે ખાનગી વેબસાઇટ ઉપર જે રીતે માહિતી મળી રહી છે તેને જોતા ચોક્કસથી આ વાવાઝોડું ઉના અને દીવ દમણ સુરત બાજુના દરિયા કિનારા ઉપર તેની વધારે અસર દેખાય તેવી શક્યતાઓ રહેલી છે.
હમ હમ
પરંતુ સાથે સાથે તેની સાથે સાથે jamnagar, પોરબંદર, ભાવનગર પર પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ આની અસર ક્યાંક ને ક્યાંક દરિયામાં આનો કરંટ જે છે તે ચોક્કસથી જોવા મળી શકે તેમ છે.
હમ હમ ચોક્કસ રચિત, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી એ બદલ. તો દર્શક મિત્રો, જે રીતે 5 દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે અને જે પ્રકારની આગાહી છે કે 5 દિવસ હીટવેવ અને લૂની શક્યતાઓ છે, સનસ્ટ્રોક, અને ત્યારબાદ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે તેના કારણે તેની અસર ગુજરાત અને મહારાષ્ટ્રમાં થઈ શકે છે. અને 2021માં તાઉતે વાવાઝોડું જે આવ્યું હતું એ પ્રકારનું એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે અને ગુજરાત અને મહારાષ્ટ્ર પર ત્રાટકી શકે છે. 5 દિવસ બાદ જે આ આગાહી કરવામાં આવી છે તેના કારણે ભારેથી અતિ ભારે વરસાદની પણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં આગાહી કરી છે. ત્યારે આપણા સૌની ફરજ છે કે આપણે અત્યારથી જ સાવચેત રહીએ. ગરમીનો પ્રકોપ તો છે જ, પરંતુ ગરમીના પ્રકોપથી બચવા માટે આપણે જરૂર પડે ઘરની બહાર નીકળીએ અને જરૂર હોય તો જ ઘરની બહાર નીકળવું અને બાકી ઘરમાં જ રહેવું. અને સાથે સાથે જ્યારે 5 દિવસ બાદ આ વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે ત્યારે વાવાઝોડામાં કોઈ નુકસાન ન થાય, આપણને કોઈ નુકસાન ન થાય, તેના પણ ખાસ તકેદારી રાખવી જોઈએ. રાજ્ય સરકાર તો આગોતરું આયોજન કરી જ રહી છે અને આગોતરું આયોજન કરીને રાજ્ય સરકાર બચાવ કામગીરી માટે પણ સુસજ્જ થઈ ગઈ છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આ પ્રકારના વાવાઝોડા અને ગરમીના પ્રકોપના કારણે જે પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે, થશે, તેને આપણે અટકાવી શકીશું. તો આઈટીવી નેટવર્ક Indianews Gujarat પણ આપ સૌને અપીલ કરે છે કે જરૂર હોય તો જ ઘરની બહાર નીકળવું. ગરમીથી બચવા માટે આ એક જ સરળ ઉપાય છે અને વાવાઝોડા જેવા જે આવવાનું છે તેની જે શક્યતાઓ વર્તાઈ રહી છે તેને જોતા તે સમયે પણ આપણે સાવચેત રહીએ અને સતર્ક રહીએ એવી અપીલ કરી રહ્યા છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું.